નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છમાં મતદાન સમયે 964 મતદાન કેન્દ્રોની કામગીરી વેબકાસ્ટિંગ દ્વારા ભુજના કંટ્રોલ રૂમ મધ્યે સતત મોનિટરિંગ કરાયું. kutch Lok Sabha બેઠકની ચૂંટણીમાં મતદાન પ્રક્રિયા પર ચાંપતી નજર રાખવા કેન્દ્રીય ચૂંટણી પંચના નિર્દેશ મુજબ kutch જિલ્લા ચૂંટણી અધિકારી અમિત અરોરાની આગેવાનીમાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્પેશિયલ મોનિટરિંગ રૂમ શરૂ કરવામાં આવ્યો હતો. હાઈ ક્વોલિટી લાઈવ વેબ કાસ્ટિંગની મદદથી જિલ્લાના 964 મતદાન મથકોની કામગીરીનું રાઉન્ડ the clock નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત અરોરા સમગ્ર kutch જિલ્લાની મતદાન પ્રક્રિયા વેબકાસ્ટિંગની મદદથી નિહાળી રહ્યા હતા અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જનરલ ઓબ્ઝર્વર અમર કુશવાહા સાથે નોડલ ઓફિસર એક્સપેન્ડિચર અને જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિ, નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, તાલીમી આઈએએસ અધિકારી સુશ્રી સુષ્મિતા, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી મેહુલ દેસાઈ, નાયબ કલેક્ટર સુશ્રી નીતિ ચારણ સહિત ઉચ્ચ અધિકારીઓ પણ વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમ ખાતે ઉપસ્થિત રહી ને મતદાનની પ્રક્રિયા ઉપર નજર રાખી હતી. વોટિંગ સિક્રસીનો ભંગ ના થાય તે રીતે તમામ મતદાન મથકોમાં કેમેરા લગાવવામાં આવ્યા હતા. મતદાનના દિવસે સવારે 5:30 વાગ્યાથી જ મોક પોલથી શરૂ કરીને મતદાનની કામગીરીનું લાઈવ નિરીક્ષણની કામગીરી શરૂ કરાઈ હતી. મતદાન પછી પોલિંગ બૂથો પરથી ઈવીએમ સહિતની સામગ્રી તેમજ તમામ સ્ટાફ પરત રવાના ન થાય ત્યાં સુધી લાઈવ વોચ રાખી તમામ બૂથ પરથી સ્ટાફ રવાના થઈ ગયા બાદ જ કંટ્રોલ રૂમની કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.